નામ ભરતભાઈ બલદાણીયા અમરેલી જિલ્લા ઉપપ્રમુખ આમ આદમી પાર્ટી સાથે રાજુલા નગરપાલિકા ચૂંટણી પ્રભારી રાજુલા નગરપાલિકાની જવાબદારી પણ આમ આદમી પાર્ટીએ મને સોંપી તો હું આપના માધ્યમથી માંગીશ કે રાજુલાની અંદર મને ખ્યાલ છે ત્યાં સુધીમાં છેલ્લા ત્રીસ વર્ષથી રાજુલા નગરપાલિકાની સ્થાપના થઈ હોય પણ રાજુલા નગરપાલિકાની અંદર અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી અને રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીનું શાસન હોય છતાં પણ વર્ષની અંદર જે જનતાના મુદ્દાઓ છે તે ત્યાંના ત્યાં રોડ રસ્તા ગટર પાણી શુદ્ધ પીવાના પાણીની વાત હોય ગટર વ્યવસ્થાની વાત હોય તો ગમે ત્યાં રસ્તા પર નીકળીએ તો ગટરના પાણી રેલમ છેલમ છે અને લોકો ત્રાહીમામ છે

આ પ્રેસના માધ્યમથી અને સાથે સાથે ડોર ટુ ડોર કેમ્પેનની અંદર અમે લોકો સુધી આ ચૌદ કામોની ગેરંટી આપવાના છીએ તો એમાંથી એક અગત્યના મુદ્દાની વાત કરીએ તો આજ સુધી ત્રીસ વર્ષની અંદર કોઈ પણ પાર્ટીએ આ ચર્ચા કરી નથી જ્યારે અમે એ મુદ્દા ઉપર ચર્ચા કરવાના હોય એવો એક ખાસ મુદ્દો છે કે મુદ્દા ઘણા છે કે જે તમામ સમાજના લોકોના મંતવ્યો મેળવી તમામ સમાજને સાથે લઈ જે કઈ રાજુલા શહેર વિસ્તારમાં સારો કામો કરવાના થશે તેના માટે સર્વ રાજુલા નગરપાલિકાની અંદર નગર રાજ બિલ લાવવામાં આવશે કે લોકોના મુખેથી લોકોને સાંભળી અને જે કઈ રાજુલા માટે કરવું ઘટે એ કામગીરી કરવા માટે આમ આદમી પાર્ટીના તમામ ઉમેદવારો કાયમી તત્પર રહેશે અસ્તુ જય હિંદ